રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં જ હશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીમાં, કેમ કે વાડીમાં જો આપણું બકાલું આવેલું છે, એને પાણી પાવાનું છે. તો પાણી વાળવા આપણે વાડીમાં આવી ગયા છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણી વાડીમાં આપણે બકાલું શેપ્યું છે. આ ધાણા છે, આ ગાજર છે, ઓલા ટમેટાને એવું બધું છે, ગુવારને એવું. તો આપણે પાણી વાળવા આવ્યા છીએ અને જો આપણું પાણી પણ અહીંયા પોગવા આવ્યું છે. હવે આપણે આને પાણી પાઈ દઈશું. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને હા, જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા જો કેટલો બધો પાંદડા ખરેલા છે, આવડા જામુડાના કેટલા બધા પાંદડા ખરેલા છે. આપણે આ પાંદડાને સાફ પણ કરી નાખશું. આપણે એના માટે જો સાવરણો પણ ગોત્યો છે મસ્તનો, નાળિયેરીના તાળસાનો. તો આપણે હવે આને સાફ કરી નાખશું. જો આપણું પાણી આવે છે પાછળ પાછળ. આપણે જો સાફ પણ કરી નાખ્યો છે કેરો. અહીંયા આપણે ઢગલો કરી દઈશું. કેરો કરી નાખ્યો છે સાફ. એની જેમ આના પણ પાંદડા ભેગા આપણે કરી લઈશું હાથે હાથે, કેમ કે આમાં જો આવા ગવારના છોડવા છે નાના નાના, એટલે એ તૂટી જાય. એટલે આપણે હાથે હાથે સાફ કરી નાખશું. ધીમે ધીમે પાંદડાનો ઢગલો કરી નાખશું. આપણે પાણી પણ વાળતા જઈશું ને આવી રીતે જો પાંદડાના ઢગલા પણ કરતા જઈશું. જો અહીંથી પાણી પાવાનું ચાલુ થઈ ગયું છે, એટલે આમ પવાઈ ગયું છે. અહીંયા જો ઢગલા પણ કરી નાખ્યા છે આપણે. સાફ થઈ ગયા પછી જો ગવારના છોડવા કેટલા મસ્તના બતાય છે. જો આપણું પાણી પોગી ગયું છે અહીંયા. જો આપણે આવું સાફ કરતા જઈએ છીએ. જો અહીંયા ઢગલાઈ રહ્યા બધા, જો અહીંયા બધે ઢગલાઈ રહ્યા. જો એટલામાં પાંદડા પણ સાફ કરી નાખ્યા છે મિત્રો. અને જો આપણું પાણી પણ એટલામાં હારવાર પવાતું આવે છે. જોઈ જો આપણે અહીંયા પૈયા છીએ પાવાતા પાવાતા અને અહીંયા પાવાનું છે. જોઈ જો, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે જો એટલું પાવાનું બાકી છે, તો હમણાં આપણે ફટાફટ એટલું પાણી પાઈ દઈએ, પછી આપણે ઘરે જઈએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. કેટલું સરસ લાગે છે જો પાંદડાને એવું ઢળાઈ જાય પછી. જો આપણે મોટા મોટા ઢગલા પણ કરી દીધા છે. જો ને આપણી જો પાણી પણ ઓલા પણ પોગી ગયું છે. હરહર પાણી પણ વાળતા જઈએ છીએ. ને હવે જો એટલામાં બાકી રહ્યા છે બે કેરામાં પાંદડા ઓલા કરવાના, પછી પૂરું. ફાઇનલી મિત્રો, આપણે જો વાડીમાં પાણી વાળી નાખ્યું છે અને બધા પાંદડા પણ સાફ કરી નાખ્યા છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.